નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશમાં કોરોનાની બીજી લહેર બાદ ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી કે ત્રીજી લહેર જરૂર આવશે. વિશ્વના અનેક દેશોમાં ત્રીજી લહેરનો કહેર શરૂ થઈ ગયો છે, પરંતુ મહારાષ્ટ્રના સ્વાસ્થ્ય મંત્રી રાજેશ ટોપે કહ્યું કે ડિસેમ્બરમાં કોરોના વાયરસની મહામારી ત્રીજી લહેર આવવાની સંભાવના છે, પરંતુ તેનો પ્રભાવ હળવો રહેશે. ટોપે કહ્યું, ત્રીજી લહેર હળવાની રહેવાની સંભાવના છે અને મેડિકલ ઓક્સિજન અને આઈસીયુ બેડની જરૂર રહેશે નહીં. કોવિડ નાઇન્ટીનના હાલના માહોલ અંગે ટોપે કહ્યું કે મહારાષ્ટ્રમાં એંસી ટકા નાગરિકોને રસી આપવામાં આવી છે. હાલમાં ચેપનું સ્તર અને મૃત્યુદર ઓછો છે. તમને જણાવી દઈએ કે આરોગ્ય વિભાગે મંગળવારે કહ્યું હતું કે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડ નાઇન્ટીનના સાતસો છાસઠ કેસ નવા આવ્યા છે અને ઓગણીસ લોકોના મોત થયા છે. રાજ્યમાં સારવાર હેઠળ દર્દીઓની સંખ્યા સતત ત્રીજા દિવસે દસ હજારથી નીચે જ રહી રહી છે. મહારાષ્ટ્રમાં મંગળવાર સુધીમાં વાયરસનું કુલ છાસઠ લાખ એકત્રીસ હજાર બસો સત્તાણું કેસ નોંધાયા છે. ટોપે કહ્યું કે કોરોના વાયરસ રોગચાળાની પ્રથમ લહેર સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં આવી હતી અને બીજી લહેર એપ્રિલ બે હજાર એકવીસમાં આવી હતી. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ અમારા વીડિયો માટે આટલો. વીડિયો અમે લાઈક કરો, શેર કરો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને અવારનવાર અવારનવાર વીડિયો મળતા રહે.